કહ્યું છે ને, સગા સંબંધી સૌ સ્વાર્થના રે. આ બધા સ્વાર્થના જ છે. અને એનું સુંદર ઉદાહરણ વારંવાર શ્રીમદ ભાગવતમાં આપવામાં આવે છે. ધૂંધલી પોતે ફળ નથી ખાતી, ગાયને પરીક્ષા લેવા ખવડાવ્યું. 9 માસ મને ગર્ભ રહ્યો છે કહીને કાઢ્યા અને અંતે બહેનને બાળકનો જન્મ થાય એટલે પોતે એ બાળકને લાવે. બહેનના પતિને અમુક ધન આપી દે, પરંતુ માત્ર બીજાનું બાળક લઈ લેવું નહીં, તમે સંસ્કાર કેવા આપો છો. બાળક પોતાનું હોય કે બીજાનું હોય, સંસ્કાર કેવા આપો છો એના પરથી નક્કી થાય કે કેવું બનશે. ઘણા બધા લોકો એવું માને છે કે પ્રારબ્ધ અનુસાર એ જે નસીબમાં લખાઈને લાવ્યું હશે એવું એ બનશે, પણ એવું નથી. બાળકને યથાયોગ્ય સંસ્કાર આપવા પડે છે. કેમ? કારણ કે જ્યારે જન્મ લે છે ત્યારે બિલકુલ એનામાં કોઈ બુદ્ધિ નથી, કોઈ સમજ નથી, શું કરવું શું ન કરવું, સારું કોને કહેવાય ખોટું કોને કહેવાય. આપણે ઓલી વાર્તા બધાએ સાંભળી હશે ને કે એક ચોરે બહુ મોટી ચોરી કરી, એને કોર્ટમાં લાવવામાં આવ્યો, પકડાઈ ગયો એટલે એને સજા આપતા પહેલા પૂછવામાં આવ્યું કે તારી કોઈ ઈચ્છા? તો કહે હા, મારે મારી માતાને મળવું છે. પોતાની માતાને મળીને એણે જોરથી તમાચો માર્યો એટલે બધાને એમ થયું કે માને મારે છે. એ બાળકે કહ્યું કે જ્યારે હું નાનો હતો ને, બાલ મંદિરમાં ભણતો હતો, અને તે સમયે પહેલી વાર જ્યારે મેં પેન્સિલ કે રબરની ચોરી કરી અને ઘરે લાવ્યો, અને એ સમયે આ થપ્પડ જો તે મને મારી દીધો હોત ને, તો હું આજે ચોર ન બન્યો હોત. બાળકને પ્રેમ કરો, બાળક છે જ એના માટે પ્રેમ કરવા માટે ખૂબ જરૂરી છે. એને કંઈ તમે 24 કલાક ટોર્ચર ન કરી શકો, 24 કલાક એને શિખામણ ન અપાય, પરંતુ જ્યારે જ્યારે ભૂલ કરે ત્યારે ત્યારે એને યોગ્ય રીતે, જેવો સમય, ક્યારેક લડીને, ક્યારેક આંખ બતાવીને, ક્યારેક માત્ર હાથ બતાવીને, તો ક્યારેક ચમત્કાર આપીને એને યોગ્ય રાહ પર લાવવો પડે. ધુંધુકારીને મોટા કરવાની જે પરવરિશ છે, જે સંસ્કારો છે, એ સંસ્કારો યોગ્ય રીતે નથી અપાયા. ગૌમાતા જે સુંદર બાળકને જન્મ આપે, નામકરણ કરે, ગોકર્ણ. ધુંધલી કહે મારા પુત્રનું નામ હું જ પાડીશ ધુંધુકારી. બંને એક સાથે મોટા થાય છે.
ગોકર્ણજી નિરંતર પોતાના પિતા એટલે આત્મદેવના સાથે રહે ને આત્મદેવ એમને જે જે કઈ પ્રકારનું જ્ઞાન આપે એ જ્ઞાનને ગ્રહણ કરે, જેથી એ મહાન પંડિત થયા. અને ધૂંધલી પોતાના બાળકને જેમ તેમ ગમે ત્યારે બહાર જાય, ગમે ત્યારે મિત્રો સાથે જાય, ગમે ત્યારે જે કરવું હોય એ કરે, અને એટલા માટે મહાપાપી.